વડોદરાથી મળી રહ્યા છે. વડોદરામાં હરણી બોટકાંડના પીડિતોએ ન્યાયની લડાઈમાં એક મહત્વનું પગલું ભર્યું છે. પીડિતોએ વડોદરા પોલીસ કમિશનર કચેરીમાં RTI દાખલ કરી છે, જેમાં રાજકીય કાર્યક્રમો દરમિયાન શા માટે પીડિતોને નજરકેદ રાખવામાં આવે છે તેવા સવાલો ઉઠાવ્યા છે. આરટીઆઈમાં પીડિતોએ નજરકેદ રાખવાના આદેશની નકલની માંગ કરી છે. RTI અરજીનો હેતુ એ પણ છે કે પીડિતો આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં વિગતો રજૂ કરી શકે. તેઓએ આદેશની નકલની માગણી કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનુ, આ સમાચારને લઈને શું અપડેટ મળી રહ્યા છે?
વિની, જે રીતે હરણી બોટ કાંડના જે પીડિતો છે, જેમણે પોતાના સંતાનો ગુમાવ્યા છે, તે ન્યાય માટે અનેક જગ્યાએ રજૂઆત કરી રહ્યા છે. હવે સ્થિતિ એ થઈ છે કે જ્યારે પણ વડોદરામાં કોઈ મોટા નેતા, એટલે કે મુખ્યમંત્રી કે વડાપ્રધાન કે ગૃહમંત્રી, અન્ય મોટા નેતા આવે, કાર્યક્રમ હોય ત્યારે આ પરિવારોને નજરકેદ પોલીસ દ્વારા કરવામાં આવે છે. એટલે આ પરિવારજનો એ જાણવા માટે અરજી કરી છે કે કાયદામાં કોઈ આવી જોગવાઈ છે કે જે ન્યાય માંગતું હોય એને દર વખતે કોઈ અધિકારી કે નેતા આવે ત્યારે એને નજરકેદ કરવામાં આવે. RTI કરી અને પોલીસ કમિશનર પાસે આ વિગત માંગી છે. જે મૃતક બાળકો છે એમના માતા પિતાએ એમના વકીલ થ્રુ અરજી કરાવી છે કે સરકારમાં કોઈ આવી જોગવાઈ હોય તો અમે ધરપકડ કરો એ બરાબર છે, બાકી કોઈ જોગવાઈ ના હોય તેમ છતાં એમને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે, એને લઈને આ RTI કરી છે. આરટીઆઈમાં જો જવાબ મળે તો એ લોકો હાઈકોર્ટમાં પણ રજૂઆત કરી શકે કે આ વારંવારની પોલીસની કનડગતમાંથી કેવી રીતે બચાવી શકાય. હાલ તો આરટીઆઈ નો જવાબ હજુ આપવામાં નથી આવ્યો, પરંતુ ગઈકાલે આ જે પીડિતો છે એમના વકીલ દ્વારા જે પોલીસ કમિશનરને આ અરજી કરી અને વિગત મેળવવા માટે આ પ્રયત્ન કર્યો છે. જી જી.
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ.